ડીસામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મૃત વ્યક્તિના ડોક્યુમેન્ટ પર બેંકે લોન પર બાઇક આપ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘરે આરસી બુક આવતા મૃતકના પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા, જે મામલે બેંક અને પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. ડીસાના રેજિમેન્ટ વિસ્તારમાં ઝવેરીનગર સ્કૂલની પાછળ રહેતા પ્રકાશજી શાંતિજી ઠાકુર તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ હાર્ટ એટેકથી અવસાન થયું હતું અને મૃતકની મરણ નોંધણી પણ કરાઈ હતી. તેમના મૃત્યુના બે માસ બાદ કોઈ અજાણ્યા શખ્સે તેમના નામના ખોટા આધાર પુરાવા રજૂ કરી મહિન્દ્રા કોટક પ્રાઇમમાંથી લોન મેળવી ટીવીએસ કંપનીનું બાઇક ખરીદ્યું હતું. મૃતકના ઘરે બાઇકની આરસી બુક આવતા પરિવારો ચોંકી ઉઠ્યા હતા. આરસી બુકમાં પાંચ બે બે હજાર ચોવીસના રોજ રજીસ્ટ્રેશન કરાવેલ હોવાનું અને G J eight D F zero eight zero eight number હતો. આરસી બુક ઘરે આવતા જ મૃતકના પત્ની વર્ષાબેન પ્રકાશજી ઠાકોર તેમના પિતા ગોવિંદભાઈ ઠાકોર સાથે ડીસામાં આવેલા કોટક બેંકની શાખામાં પહોંચી રજૂઆત કરી હતી. ત્યારબાદ તેમની રજૂઆતને ધ્યાને લઈને બીજા દિવસે અમદાવાદથી ટીવીએસ કંપનીના શોરૂમમાંથી બે કર્મચારીઓ તેમના ઘરે આવ્યા હતા અને બાઇકની ડિલિવરી લેતી સમયે બાઇક લેનારે પડાવેલો ફોટો બતાવ્યો હતો, જે મૃતક પ્રકાશભાઈ ઠાકોરનો ન હતો. તેમજ લોન લેવા માટે રજૂ કરેલ દસ્તાવેજ પર કરેલી સહીઓ પણ પ્રકાશભાઈની ન હતી. તેમજ મૃતકના નામે અન્ય કોઈ વ્યક્તિએ ઇકબાલગઢ ખાતે આવેલા ટીવીએસના શોરૂમમાંથી લોન કરાવી બાઇકની ખરીદી કરી હોવાનું માલુમ પડ્યું હતું, જેના કારણે મૃતકના પત્ની વર્ષાબેને અજાણ્યા શખ્સોએ તેમના મૃતક પતિના ડોક્યુમેન્ટના આધારે લોન પર બાઇકની ખરીદી કરી છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાવતા ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reena Parmar, Today News Gujarati.